હિંમતનગરની નવી સિવિલ હોસ્પિટલમાં સીટી સ્કેન બાદ આજથી MRI સેવાનો પ્રારંભ થયો છે. સિવિલ હોસ્પિટલના દર્દીઓને ખાનગી MRI સેન્ટરમાં MRIની મસમોટી રકમ ખર્ચ કરવી પડતી હતી, જેને લઈને હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાએ રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, જેને લઈને રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા Himmatnagarcivil હોસ્પિટલને MRI machine ફાળવવામાં આવ્યું હતું. ત્યારબાદ machine ઇન્સ્ટોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે પૂર્ણ થયા બાદ તેનું લોકાર્પણ સાબરકાંઠા અરવલ્લીના સાંસદ, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી સિદ્ધાર્થ પટેલ, કલેક્ટર નૈમેશ દવેએ રિબિન કાપી MRI machine દર્દીઓની સેવાઓમાં ખુલ્લું મૂક્યું છે. જોકે રાજ્ય સરકાર દ્વારા અંદાજે 10 કરોડથી વધુનું MRI machine ફાળવાયું હતું, જેથી દર્દીઓની સગવડમાં વધારો થયો છે, જેથી દર્દીઓને ખાનગી સેન્ટરમાં વધુ રકમને ખર્ચ નહીં કરવો પડે. બીપીએલ અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના દર્દીઓને આ સેવા વિનામૂલ્યે મળશે. બાકીના દર્દીઓ માટે સાદું MRI કરાવવા રૂપિયા 2000 અને કોન્ટ્રાસ્ટ MRI કરાવવા માટે રૂપિયા 2200 જેટલી ફી થશે. તો બહારથી પણ કોઈ દર્દીને MRI સેવા જોઈતી હોય તો પણ આ ફીમાં મળશે.
આજરોજ આપણા હિંમતનગર મુકામે સિવિલ હોસ્પિટલમાં વર્ષોથી જે આપણી માગ હતી એ માગ પ્રમાણેનું MRI machine લગભગ 11 કરોડના ખર્ચે અહીંયા આજે પ્રજાની સેવા માટે અને દર્દીઓની સેવા માટે કાર્યરત કરવાનો આજનો કાર્યક્રમ અહીંયા સાંસદ શ્રી, કલેક્ટર શ્રી સિદ્ધાર્થભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, નગરપાલિકા પ્રમુખ શ્રી વગેરેની હાજરીમાં અને કલેક્ટર શ્રી વગેરેની હાજરીમાં આજે યોજાયો અને લોકોની સેવા માટે આ MRI machine આજે ખુલ્લું મૂકવામાં આવ્યું. એ માટે હું ખાસ Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની સાબરકાંઠા જિલ્લાની સમગ્ર જનતા વતી અને ઇવન રાજસ્થાનથી આવતા દર્દીઓના તરફથી પણ હું સરકારનો આભાર માનું છું.